વાવ-થરાદ જિલ્લામાં વરસાદને કારણે કેનાલમાં પડેલા ભ્રષ્ટાચારના ગાબડા પૂરવા ખેડૂતોએ માગ કરી છે. એક મહિના બાદ પણ માલસણ બ્રાન્ચ કેનાલ અને બુકાણા ડિસ્ટ્રીબ્યુટર તૂટેલી હાલતમાં છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. એક તરફ વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે, બીજી તરફ કેનાલ સમયસર રિપેર ન થતાં ખેડૂતોને હાલાકી પડી રહી છે. ત્યારે ખેડૂતોએ તાત્કાલિક કેનાલનું રિપેરિંગ કરવા માટે માગ કરી છે.
તો કેનાલ તાત્કાલિક ધોરણે તમામ કેનાલોનું રિપેરિંગ કામ થાય, જે ગાબડા છે પૂરવામાં આવે અને જો વહેલી તકે ગાબડા પૂરવામાં આવે તો રાયડું, જીરું, વરિયાળી જેવા અનેક પાકો છે એ વાવેતર કરી શકાય. બીજા નંબરમાં ખેડૂતો ઘાસચારા માટે મકાઈ, જવ અને રજકાનું પણ વાવેતર કરી શકે. એટલે અમારી તંત્રને સરકારને વિનંતી કે વહેલામાં વહેલી તકે આ કેનાલોનું રિપેરિંગ કામ થાય અને રિપેરિંગ કામ થશે તો રવિ પાકનું ખેડૂત વાવેતર કરી શકશે. બાકી ક્યાંક નાના મોટું સારું વાવેતર થશે, બાકી પિયત થઈ શકશે નહીં. એટલે તાબડતોબ આ રિપેરિંગ કામ કરવામાં આવે અને જડબે સલાક પાણી બંધ કરવામાં આવે એવી અમારી માંગ છે.
તો આપ નિહાળી રહ્યા છો અત્યારે ફિલહાલ કેનાલની રિપેરિંગની માગ જ્યારે કરવામાં આવી છે, સતત આ માગ પૂરી થઈ ન હોય તેવા પ્રકારની વિગતો છે, જેને લઈને અત્યારે લોકો વારંવાર ફરિયાદ કરી રહ્યા છે. તો આ સમગ્ર વિસ્તારમાં જ્યારે ભારે વરસાદ પડ્યો તે બાદ આ કેનાલોમાં જે નુકસાની પહોંચી છે તેને લઈને અત્યારે ફિલહાલ રજૂઆત કરવામાં આવી રહી છે.